સમગ્ર વિશ્વ જ્યારે નવીન વર્ષની ઉજવણીમાં છે ત્યારે એક દુઃખદ સમાચાર. જાપાનમાં પુનઃ 2011 બાદ એક નવો ભૂકંપ આવ્યો છે. આ ભૂકંપની તીવ્રતા ખૂબ જ મોટી છે, વિનાશક બની શકે છે આ ભૂકંપ. જોકે આપણે જણાવી દઈએ કે જાપાનમાં 7.6ની તીવ્રતાનો આ ભૂકંપ છે. સુનામીનો ભય પણ દેખાઈ રહ્યો છે. જાપાનમાં સોમવાર સાંજે આવેલો પહેલો ગંભીર ભૂકંપ હતો. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 7.6 માપવામાં આવી હતી, જ્યારે તેનો પણ બીજો એક મજબૂત તે બાદ ભૂકંપ આવ્યો હતો, જેની તીવ્રતા 5 પોઈન્ટ રિક્ટર સ્કેલ પર નોંધાઈ હતી. આ ભૂકંપ બાદ સમુદ્રમાં ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા હતા. આ સાથે જ પેસિફિક સુનામી વોર્નિંગ સેન્ટરે ઉત્તર કોરિયા અને રશિયાના દૂર પૂર્વમાં સુનામીની ચેતવણી જાહેર કરી છે. જાપાનના ઇશિકાવા પ્રાંતમાં ભૂકંપના ખૂબ જ જોરદાર આંચકા અનુભવાયા હતા. ત્યારબાદ સમુદ્રના ઉછળતા સુનામીના મોજાઓએ લોકોના ગભરાટમાં મૂકી દીધા હતા. જાપાનમાં સોમવારે સાંજે આવેલો પહેલો ગંભીર ભૂકંપ રિક્ટર સ્કેલ પર 7.6 માપવામાં આવ્યો હતો, જ્યારે તેના પછીનો બીજો એક જોરદાર ભૂકંપ આવ્યો હતો, જેની તીવ્રતા 5.0ની હતી. જાપાનમાં આવેલો આ પ્રથમ જે ભૂકંપ છે તેની તીવ્રતા મોટી હતી અને સમુદ્રના મોજા તે બાદ ઉછળતા જોવા મળ્યા હતા. આ સાથે જ પેસિફિક સુનામી વોર્નિંગ સેન્ટરે ઉત્તર કોરિયા અને રશિયાના દૂર પૂર્વમાં સુનામીની ચેતવણી જાહેર કરી છે. આ ભૂકંપથી લોકોમાં ગભરાટ પણ વ્યાપ્યો છે. ન્યૂઝ એજન્સી સિન્હુઆના રિપોર્ટ અનુસાર જ્યારે જાપાનમાં 7થી વધુનો તીવ્રતાનો ભૂકંપ આવે છે ત્યારે દેશમાં સુનામી આવે છે. જોકે આ વખતે ચેતવણી ઘણી ગંભીર હતી, જ્યાં સ્થાનિક વહીવટીતંત્રે લોકોને તેમના ઘર ખાલી કરી સલામત સ્થળે જવાની અપીલ પણ કરી છે. 5 પ્રાંતોની વાત કરીએ તો અહીંયા 51,000થી વધુ લોકોને સ્થળાંતર કરવાની સૂચના આપવામાં આવી છે. જાપાનમાં ભૂકંપ બાદ ત્યાંની પરિસ્થિતિ ઝડપથી બદલાઈ રહી છે. સુનામીએ ત્યાંની સમસ્યાઓમાં પણ ઘણો વધારો કર્યો છે. દરમિયાન સરકારે 5 પ્રાંતોમાં 51,000થી વધુ લોકોને સ્થળાંતર કરવાની સૂચના આપી છે, કારણ કે તેમને આશંકા છે કે આ વિસ્તારો સુનામી દ્વારા ફટકો પડી શકે છે. સુનામી અપેક્ષા કરતાં વધુ ખતરનાક બની શકે છે એ પીએમઓએ લોકોને ચેતવણી પણ આપી છે. આ ભૂકંપ અને ત્યારબાદ સુનામીને જોતા જાપાનમાં ઘણી જગ્યાએ ટ્રેન સેવા બંધ કરી દેવામાં આવી છે. લોકોને તાત્કાલિક દરિયાકાંઠાથી દૂર સલામત સ્થળે જવાની અપીલ કરાઈ છે. જાપાનના વડાપ્રધાન કાર્યાલય દ્વારા જારી કરવામાં આવેલા એક નિવેદનમાં જણાવવામાં આવ્યું છે કે આ સુનામી અપેક્ષા કરતાં કદાચ વધુ ઘાતક હોઈ શકે. આવી સ્થિતિમાં લોકોએ આગામી આદેશ સુધી સુરક્ષિત સ્થાનો એ પહોંચી જવા તેવું જણાવ્યું હતું. ડિયા રિપોર્ટની વાત કરીએ તો જાપાન હવામાન વિભાગને ટાંકીને આ માહિતી આપવામાં આવી હતી. 5 મીટર સુધીની ઊંચી સુનામી ઇશિકાવા પ્રીફેક્ચરમાં નોટો સુધી પહોંચે તેવું માનવામાં આવી રહ્યું છે. એક અહેવાલ મુજબ ઇશિકાવા પ્રીફેક્ચરમાં વાજીમા સિટીના દરિયાકાંઠે 1 મીટરથી વધુ ઊંચા મોજા અથડાયા હતા.
જોકે હોકુરુકી ઇલેક્ટ્રિક પાવરે જણાવ્યું હતું કે તે તેના પરમાણુ પાવરમાં કોઈપણ પ્રકારની અનિયમિતતાની તપાસ કરી રહ્યું છે. હજુ સુધી એવું કશું મળ્યું નથી. જ્યારે જાપાનમાં કંસાઈ ઇલેક્ટ્રિકે કહ્યું હતું કે ભૂકંપના વિસ્તારમાં કોઈ અસાધારણ ઘટના નોંધાઈ નથી. આ દર્શકોને જણાવી દઈએ કે ભૂકંપ શા માટે આવે છે? પૃથ્વીની અંદર 7 પ્લેટ છે જે સતત ફરતી રહે છે. આ પ્લેટો જ્યાં જ્યાં ટકરાય છે તે ઝોનને ફોલ્ટ લાઇન કહેવામાં આવે છે. વારંવાર ફોલ્ટ લાઇન જે થાય છે અથડામણથી, તેને કારણે પ્લેટોના ખૂણા વળાંક આવે છે અને પ્લેટોના વળાંક વધતા જ્યારે ખૂબ દબાણ વધે છે ત્યારે પ્લેટો તૂટવાનું શરૂ થઈ જાય છે. નીચેની ઉર્જા બહાર નીકળવાનો માર્ગ શોધે છે અને તે બાદ તેમાં વિક્ષેપ થતા ભૂકંપ આવે છે. જાપાનનો આ 7.6ના ભૂકંપથી વિશ્વ સ્તબ્ધ છે અને જાપાન વાસીઓ જો કે દિલેર છે, હિંમતવાન છે. 2011ના ભૂકંપમાં તેઓએ ખાસું તેઓનો આ જે નવો જે ભૂકંપ છે તકલીફમાં મૂકી શકે છે.
There's a lane closure ahead.